મિત્રો, સ્વાગત છે તમારું આજની ખાસ વેધર અપડેટમાં. ગુજરાતના ઘણા વિસ્તારોમાં વરસાદ ભૂક્કા બોલાવી રહ્યો છે રીતસરનો. છેલ્લા 3 દિવસથી ભારેથી અતિભારે વરસાદ ઘણા વિસ્તારોમાં પડી રહ્યો છે અને ચિંતાની વાત એ છે કે હજુ પણ આ રાઉન્ડ પૂરો નથી થયો. હજુ આગામી 48 કલાક અમુક વિસ્તારો માટે ગુજરાતમાં ખૂબ જ ભારે કહી શકાય. અતિવૃષ્ટિ જેવા સંજોગો સર્જાવાની તૈયારી છે. આગામી 48 કલાક સુધી વરસાદ હજુ ચાલુ રહે તેવું છે. તો કયા વિસ્તારમાં વધુ જોખમ છે, આગામી 48 કલાકમાં સિસ્ટમ ક્યાં પહોંચી, વરસાદ ક્યારે બંધ થઈ શકે, કઈ રીતે સિસ્ટમ આગળ વધી રહી છે તેની ખાસ વાત આજે કરવાની છે શોર્ટ અપડેટમાં. તો વેધર ઓફ ઇન્ડિયા ચેનલમાં હું gaurav raninga તમારું સ્વાગત કરું છું. જે મિત્રો નવા હોય, પહેલીવાર વિડીયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. 3 દિવસ અગાઉ જે ડીપ ડિપ્રેશન સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર હતી, ગુજરાત તરફ આગળ વધી રહી હતી. અગાઉની આપણી અપડેટમાં આપણે કહ્યું હતું તે મુજબના ટ્રેકમાં જ અત્યારે સિસ્ટમ ચાલી રહી છે. 8 દિવસ અગાઉ આપેલા ટ્રેક મુજબ સિસ્ટમ ચાલી રહી છે. અત્યારે ડીપ ડિપ્રેશન સિસ્ટમ પૂર્વ કચ્છ અને તેને લાગુ જે ઉત્તર ગુજરાતના વિસ્તારો છે, રાધનપુરથી રાપર વચ્ચેના, ત્યાં અત્યારે પહોંચી ગઈ છે અને અગાઉ કહ્યા મુજબ જ ખૂબ જ ધીમી ગતિએ સિસ્ટમ ચાલી રહી છે. આપણે શબ્દ વાપર્યો હતો કે સિસ્ટમ ટ્રેપ થઈ જાય, ફસાઈ જાય, તે મુજબની સ્થિતિ અત્યારે સર્જાઈ ચૂકી છે. સિસ્ટમ અત્યંત ધીમી ગતિએ આગળ વધી રહી છે. અત્યારે જે વિસ્તારો ઉપર સિસ્ટમ છે ત્યાંથી આગામી 48 કલાક સુધી ખાસ કોઈ વધુ આગળ ન વધે. આગામી 48 કલાક સુધી કચ્છ અને જે બોર્ડર વિસ્તારો છે કચ્છ પાકિસ્તાનના, તે વિસ્તારો ઉપર જ સિસ્ટમ રહે તેવું હાલ લાગી રહ્યું છે. અમુક મોડેલો 72થી 90 કલાક સુધી કચ્છ ઉપર સિસ્ટમ રહે તેવું પણ બતાવી રહ્યા છે. તો આ સ્થિતિમાં અત્યારે જે વિસ્તારોમાં વરસાદ ચાલુ છે, જે અગાઉ આપણે કહ્યું હતું તે મુજબ શરૂઆત દક્ષિણ ગુજરાતથી થઈ હતી, ત્યારબાદ પૂર્વ મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ, અતિ ભારે વરસાદ નોંધાયો હતો. સૌરાષ્ટ્રમાં પરમદી સાંજથી અને કાલથી અનેક વિસ્તારોમાં ભારે વરસાદ ચાલુ થઈ ગયો હતો અને કાલે રાતથી ઉત્તર સૌરાષ્ટ્ર, મધ્ય સૌરાષ્ટ્ર, પશ્ચિમ સૌરાષ્ટ્રના જે કચ્છ અખાત લાગુ વિસ્તારો છે તેમાં ભારે વરસાદ પડી રહ્યો છે, હજુ પણ ચાલુ છે. રાજકોટ સહિત અનેક વિસ્તારોમાં 10થી 15 ઇંચ જેટલો વરસાદ છેલ્લી 36 કલાકમાં નોંધાઈ ચૂક્યો છે. તેથી વધુ વરસાદ પણ અમુક વિસ્તારોમાં છે. તો આગળ આગામી 2 દિવસ સુધી શું સ્થિતિ રહેવાની છે, તો પહેલા આજની વાત કરી લે તો જે મધ્ય પૂર્વ ગુજરાતના ભારે વરસાદવાળા વિસ્તારો હતા તેમાં આજે થોડી રાહત મળે તેવું લાગે છે. સાવ વરસાદ બંધ નહીં થાય, પરંતુ આગામી 24 કલાકમાં મધ્ય પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં હળવો મધ્યમ અને ક્યાંક 2થી 4 ઇંચ એવો વરસાદ પડશે. અતિ ભારે વરસાદમાંથી રાહત મળવાની છે આગામી 24 કલાકમાં આ વિસ્તારને.
ઉત્તર ગુજરાતમાં હળવો મધ્યમ વરસાદને ક્યાંક ક્યાંક 2થી 4 ઇંચ વરસાદ બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ આસપાસના વિસ્તારોમાં નોંધાઈ શકે. પાટણ બાજુના જે વિસ્તારો છે, રાધનપુર આસપાસ, ત્યાં વરસાદની માત્રા થોડી વધુ રહી શકે આગામી 24 કલાક સુધી હજુ પણ, કારણ કે સિસ્ટમ અત્યારે ત્યાં છે અને ત્યાંથી આગળ વધી રહી છે ધીમી ગતિએ. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં આપણે ખૂબ અગાઉથી જે આ સિસ્ટમની અપડેટ આપી હતી ત્યારે પણ કહ્યું હતું કે કચ્છ અખાત લાગુ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા આ સિસ્ટમમાં રહેશે, તો તે મુજબ થવા જઈ રહ્યું છે. કચ્છ અખાત લાગુ વિસ્તારો, ઉત્તર સૌરાષ્ટ્રમાં વરસાદ ચાલુ છે. હજુ આગામી 48 કલાક સુધી આ વિસ્તારોમાં પૂરેપૂરું જોખમ ગણી શકાય ભારેથી અતિભારે વરસાદનું. જામનગર જિલ્લો, મોરબી જિલ્લો, દેવભૂમિ દ્વારકા જિલ્લો, કચ્છના જે અખાત લાગુ વિસ્તારો છે તે તમામ, આમ તો લગભગ સમગ્ર કચ્છની વાત કરી શકાય, તે સિવાય પોરબંદર જિલ્લો, જુનાગઢ જિલ્લો, રાજકોટ જિલ્લો, આટલા વિસ્તારોમાં હજુ પણ આગામી 48 કલાકમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે. જેમ જેમ સિસ્ટમ ધીમી ગતિએ પણ આગળ વધશે, વરસાદના વિસ્તારો પશ્ચિમ દિશા તરફ ખસતા જશે અને પરમ દિવસે કચ્છ અખાત લાગુ વિસ્તારો, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ટૂંકમાં પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છ અખાત લાગુ વિસ્તારોમાં વધુ જોર રહેશે. 48 કલાક સુધી આ વિસ્તારોએ ખાસ સાચવવું. જે આપણે અગાઉ જે અતિવૃષ્ટિ દુર્ઘટનાઓ થઈ ચૂકી છે, જેમ કે 1983માં જુનાગઢની વંથલીની દુર્ઘટના, 79માં મોરબીની દુર્ઘટના, ત્યારે જે વરસાદ પડ્યો હતો તે મુજબનો આ વરસાદ અત્યારે પડી રહ્યો છે. તો તે મુજબની કોઈ દુર્ઘટના ન થાય તેની ખાસ સાવચેતી લેવી. નીચાણવાળા વિસ્તારોમાં, આ વિસ્તારોમાં ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના જે મિત્રો છે તેમણે ન જવું. જેઓ નીચાણવાળા વિસ્તારોમાં રહેતા હોય તેઓએ ખાસ ઊંચી જગ્યાએ આશરો લઈ લેવો. નદીઓમાં ભારે પૂર આવી શકે. લગભગ જળાશયો અત્યારે ભરેલા છે, તો વધુ ભરાશે તો વધુ પાણી છોડવાની જરૂર પડી શકે છે. આપણે ઈચ્છીએ કે કોઈ પણ ખાના ખરાબી ન થાય કે અતિવૃષ્ટિ નુકસાની જેવી સ્થિતિઓ ન આવે, પરંતુ સાવચેતી એ જ સલામતી. આપણે છેલ્લા 2 દિવસથી સતત પોસ્ટ કરી અને આ બાબતે કહી રહ્યા છીએ કે સાવચેત રહેવું જરૂરી છે. ઘણા લોકો વ્યૂ લેવા માટે બીવરાવી પણ રહ્યા છે, વાદળા ફાટશે, આમ થશે તેમ થશે, પરંતુ અતિ ભારે વરસાદની આગાહી છે તે સત્ય છે અને અગાઉથી આપણે તે મુજબ જ કહી રહ્યા છીએ, માટે ખાસ સાવચેત રહેવું. આગામી 24 કલાક આપણે જે કહ્યું તે મુજબના વિસ્તારોમાં વરસાદ, ત્યારબાદના 24 કલાકમાં પણ પશ્ચિમ સૌરાષ્ટ્ર, કચ્છમાં વરસાદ ચાલુ રહી શકે. સિસ્ટમ જો 48 કલાક બાદ આગળ વધી જશે તો 30 તારીખથી રાહત થઈ શકે છે.
ઘણા વિસ્તારોમાં વરસાદની જો સિસ્ટમ આગળ નહીં વધે તો 30 તારીખ સુધી પણ વરસાદ ચાલુ રહી શકે. પરંતુ અત્યારે આજે અને આવતીકાલે ખાસ પરમદી સવાર સુધી ભારેથી અતિભારે વરસાદ માટે તૈયાર રહેવું જોઈએ. તો આ હતી અત્યાર સુધીની અપડેટ. જે કાંઈ આગળ અપડેટો આવશે તે પણ સતત આપણે આપતા રહેશું. સિસ્ટમના ટ્રેક ઉપર આપણી નજર છે. અગાઉની અપડેટ મુજબ સિસ્ટમ અત્યારે પસાર થઈ રહી છે. ડીપ ડિપ્રેશન સિસ્ટમ છે, ઘણી મજબૂત છે, મજબૂત રહેવાની છે, તો સાવધ રહેવું. તો આ અપડેટ કેવી લાગી ખાસ કહેજો. આગળની અપડેટો માટે વિડીયો લાઇક શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.